શિયાળાની કડકડતી ઠંડીમાં દેશ વિદેશથી આવતા વિવિધ જાતિના પક્ષીઓને નિહાળવા હજારો પ્રવાસીઓ નળ સરોવરની મુલાકાત લે છે. છીછરા પાણીમાં બોટમાં બેસીને flamingo, pelican, white stork, Siberian crane જેવા જુદા જુદા પ્રકારના પક્ષીઓ નિહાળવાની મજા જ કંઈક ઓર છે. એક તરફ ઇકો ટુરિઝમની ગુલબાંગો પુકારવામાં આવી રહી છે, એટલું જ નહીં, કુછ દિન તો ગુજારો ગુજરાત મેં એડ ફિલ્મ થકી પ્રચારના નામે લાખો કરોડોનો ધુમાડો કરવામાં આવે છે. ત્યારે ગુજરાતના સૌથી મોટા વેટલેન્ડ નળ સરોવરમાં બોટિંગ બંધ કરી દેવાઈ છે. પરિણામે પંદર ગામના ગરીબ નાવિકોને રોજગારી ગુમાવવાનો વારો આવ્યો છે. શિયાળામાં પક્ષીઓ નિહાળવા હજારો પ્રવાસીઓ નળ સરોવરની મુલાકાત લે છે. એકસો વીસથી વધુ કિલોમીટરના ઘેરાવામાં ફેલાયેલા નળ સરોવરમાં ગત વર્ષે એકસો ચાલીસથી વધુ પ્રજાતિના ત્રણ ત્રણ પોઈન્ટ વીસ લાખ વિદેશી પક્ષીઓ આવ્યા હતા. ગત વર્ષે જ અગિયાર હજાર પ્રવાસીઓએ નળ સરોવરની મુલાકાત લઈને પક્ષીઓને નિહાળવા છતાં એશિયન ઓપન બિલ પેલિકન સહિત વિવિધ જાતિના વિદેશી પક્ષીઓ વેટલેન્ડને પોતાનું વતન બનાવે છે. હરણીકાંડના નામે નળ સરોવરમાં પણ બોટિંગ પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. ત્યારે વિરમગામ, લીંબડી અને બાવળા તાલુકાના પંદરથી વધુ ગામોના ગરીબ નાવિકોનું ગુજરાન જ બોટિંગ પર થતું હોય છે. ત્યારે બોટિંગ બંધ કરી દેવાતા પરિવારોએ રોજગારી ગુમાવવાનો વારો આવ્યો છે. આ ઉપરાંત વેટલેન્ડમાં પક્ષી નિહાળવા આવતા પ્રવાસીઓને બાજરાના રોટલા, રીંગણનું ભરથું જેવી ગુજરાતી વાનગીઓ પીરસીને રોજગારી મેળવતા ગરીબોને પણ હાલ રોજગારના ફાંફા પડી રહ્યા છે.